કચ્છ જિલ્લા પોલીસ વડાની જગ્યા લાંબા સમયથી ખાલી જોવા મળી રહી છે.
કચ્છ એ સળગતો સંવેદનશીલ જિલ્લો છે, તેમજ અહીં કેન્દ્ર સરકારની વિવિધ એજન્સીઓ પણ કાર્યરત છે, પરંતુ કચ્છની અંદર પોલીસ વિભાગની વાત કરવામાં આવે તો જિલ્લા પોલીસ વડા જેવી મહત્વની જગ્યા લાંબા સમયથી ખાલી જોવા મળી રહી છે. તેમ છતાં હજુ સુધી ચૂંટાયેલા ધારાસભ્યોએ કે સંસદનું ધ્યાન નથી. આથી લાગી રહ્યું છે કે આ બાબતને તેઓએ ગંભીર ગણતા ન હોય. ત્યારે બીજેપીના પૂર્વ નેતા દ્વારા સરકારને પત્ર લખી જગ્યા તાત્કાલિક પુરાય તેવી માંગ કરવામાં આવી છે, કારણ કે કચ્છમાં જોવા જઈએ તો હાલ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે, જેથી કચ્છમાં વિવિધ દૂષણો દૂર થાય તેવી માંગણી છે.
કિશોરદાન ગઢવી, પ્રમુખ, ભુજ શહેર કોંગ્રેસ સમિતિ. કચ્છ સરહદનો સંવેદનશીલ જિલ્લો છે અને અહીંયા કેન્દ્ર સરકારની બીજી વિવિધ એજન્સીઓ પણ કાર્યરત છે, પરંતુ કચ્છમાં પોલીસની વાત કરીએ તો જિલ્લા પોલીસ વડા જેવી મહત્વની જગ્યા ઘણા ટાઈમથી ખાલી છે. આ બાબતે ચૂંટાયેલા ધારાસભ્યો કે સાંસદનું ધ્યાન નથી ગયું હજી સુધી, કાં એ લોકો આ મુદ્દાને દુર્લક્ષ સેવી રહ્યા હોય કે એમના માટે કોઈ આ બાબત ગંભીર ન હોય એવું બની શકે. પરંતુ ભાજપના જ એક પૂર્વ નેતા, માજી મંત્રીશ્રીએ સરકારને પત્ર લખી અને માંગણી કરી છે એ જગ્યા તાત્કાલિક પૂરવાની. અમે પણ માંગણી કરી છે કચ્છમાં જિલ્લા પોલીસ વડાની જગ્યા તાત્કાલિક અસરથી ભરવામાં આવે. કચ્છમાં આમ પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે, હત્યાના બનાવો લગભગ રોજિંદા થઈ ગયા છે, ડ્રગ્સ કરોડો અબજો રૂપિયાનું ડ્રગ્સ રોજ પકડાઈ રહ્યું છે. એ તો ઠીક છે, સરહદ ઉપરથી મોટી માત્રામાં ડ્રગ્સ આવે છે અને બીજે ક્યાં અહીંયાથી પહોંચતું થતું હોય છે, પરંતુ ભુજમાં પણ ડ્રગ્સ ને એમડી ડ્રગ્સ ને એવી બધી નું વેચાણ થઈ રહ્યું છે. દારૂ તમે જ્યાં જુઓ ત્યાં ખુલ્લેઆમ મળી રહ્યું છે, દારૂ, જુગાર અને એવા મતલબ જે સમાજ વિરોધી કૃત્યો છે એવો એ એમાં કોઈ અત્યારે બંદી હોય એવું લાગતું નથી. પોલીસ તંત્રની હાજરી બહુ ઓછી દેખાતી હોય છે. તો જિલ્લા પોલીસ વડાની જગ્યા ભરાય તો એના અને એક્શનમાં આવે પોલીસ તો તાત્કાલિક આ બધા દૂષણો અટકે એવી અમારી માંગ છે. કેમ કે આ ભાજપના રાજમાં નીચેથી ઉપર સુધી ભ્રષ્ટાચાર એટલો ફૂલ્યો ફાલ્યો છે કે આ બધા દૂષણોમાંથી બે નંબરના જે પૈસા જનરેટ થાય છે એ માત્ર અધિકારીઓ નહીં પરંતુ ઉપર સરકાર સુધી પહોંચે છે, અને એના લીધે આવા ગુનાઓ અટકાવવામાં પોલીસને કોઈ રસ હોતો નથી કે સત્તા પક્ષના લોકોને પણ આ બાબતમાં કોઈ રસ નથી, કેમ કે એમના હપ્તા એના આગાઓ સુધી પહોંચી રહ્યા છે. નાગરિક તરીકે માંગ છે કે પોલીસ થોડી કડક બને, દારૂનું વેચાણ અહીંયા બંધ કરાવે, ડ્રગ્સનું દૂષણ છે એના ઉપર અંકુશ આવે અને જિલ્લા પોલીસ વડાની જગ્યા ભરાય, કોઈ કડક બાહોશ અધિકારીને અહીંયા મૂકવામાં આવે જેથી ગુનેગારો ઉપર અંકુશ આવે.